સુરત શહેરમાં રોજે રોજ વધતા ડ્રગ્સના કેસો અને તેનો યુવા પેઢી પર પડતો પ્રભાવ ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ગુજરાતનું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યું છે. આ યુનિટ પાસે 15 લાખનું વિશેષ મશીન છે. આ મશીનની ખાસિયત એવી છે કે તે માત્ર 60 સેકન્ડમાં જ જણાવી શકે છે કે કોણે ડ્રગ્સ લીધું છે. ડ્રગ્સ લેતા અને રેવ પાર્ટી યોજતા લોકો માટે આ એક મોટી ચેતવણી છે. રાજ્યનું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ 15 લાખ રૂપિયાનું રેપિડ ડ્રગ્સ સ્ક્રીનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર કહેવામાં આવે છે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ પાસે ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન છે, જે વિદેશ કંપની દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે તે ક્યાંય પણ લઈ જઈ શકાય છે. આ એક પ્રકારનું mobile rapid drug screening instrument છે, જેનો ઉપયોગ ખૂબ જ સરળ છે. પોલીસને કોઈ વ્યક્તિએ ડ્રગ્સ લીધા સંદેહ હોય તો મશીન સાથેની કીટમાં સલાઈ લેવાનું સાધન છે. તે સાધનનો ઉપયોગ કરીને તે વ્યક્તિના મોંમાંથી લાળનું સેમ્પલ લેવામાં આવે છે. આ સેમ્પલ મશીનમાં નાખ્યા પછી માત્ર 60 સેકન્ડમાં ખબર પડી જાય છે કે તે વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં. આ અંગે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે ગુજરાતમાં સુરત પોલીસ દ્વારા ચલાવવામાં આવતું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ છે. અહીં એનડીપીએસના કેસો હેન્ડલ કરવામાં આવશે. એનજીઓ તથા વિવિધ સંસ્થાઓ સાથે મળીને ડ્રગ્સના આદી લોકોને રિહેબિલિટેટિવ કરવા માટે પ્રોગ્રામ હાથ ધરવામાં આવશે. આ યુનિટનો મુખ્ય ઉદ્દેશ્ય ડ્રગ્સના આધીન રહેલા લોકોને આ આદત છોડી શકવામાં મદદ કરવાનો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં ક્રિસમસ અને ન્યૂ યર પાર્ટી પર અમે માનવ સર્વેલન્સ ડ્રોન અને આ ખાસ ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીનની મદદથી તે જગ્યાઓ પર રેડ કરીશું, જ્યાં ડ્રગ્સ પાર્ટી કે રેવ પાર્ટી ચાલી રહી હોવાની મળતી માહિતી મળશે. આ મશીન મૂવેબલ છે, એટલે તેને ક્યાંય પણ લઈ જઈ શકાય છે અને તરત જ કોઈપણ વ્યક્તિની તપાસ કરી શકાય છે. માત્ર 60 સેકન્ડમાં આ મશીન જણાવી દે છે કે કોણે ડ્રગ્સ લીધું છે. પહેલાંના સમયમાં લોહીના સેમ્પલ લઈને રિપોર્ટ માટે 7 દિવસ જેટલો સમય લાગતો હતો, પરંતુ હવે આ મશીનથી એક સાથે ઘણી વ્યક્તિઓના ટેસ્ટ તાત્કાલિક કરી શકાય છે. આ મશીનની કિંમત અંદાજે 15 લાખ રૂપિયા છે અને આગામી સમયમાં આવા વધુ મશીનો મંગાવવામાં આવશે.
સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત 15 લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે 25 ડિસેમ્બરથી લઈને 31st સુધી જે ફાર્મ હાઉસોમાં વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને 25થી 31 દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ, અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
કેટલી મિનિટોમાં ખબર પડે છે?
પ્રારંભિક જે છે તો 30 સેકન્ડથી 1 મિનિટની અંદર ખબર પડી જાય છે.
Bureau report, Inayat Mansuri, Surat.